શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આવતીકાલે હરિયાળી અમાવસ છે, તો આજે આપણે હરિયાળી અમાવસના સાજ, સામગ્રી તેમજ સેવાક્રમ વિશે થોડો સત્સંગ કરીએ. તો અષાઢ વસ અમાવસને હરિયાળી અમાવસ કહેવામાં આવે છે. આપણે સૌ જાણીએ જ છીએ કે અષાઢની અમાવસને આપણે હરિયાળી અમાવસ કહેતા હોઈએ છીએ અને ખાસ કરીને આ દિવસોમાં અત્ર તત્ર સર્વત્ર હરિયાળી છવાયેલી હોય છે. સર્વત્ર લીલુંછમ વાતાવરણ હોય છે અને વર્ષા ઋતુ ચાલતી હોવાથી ચારે બાજુ વૃક્ષો, લતા, પત્તા અને લીલા ઘાસના કારણે બધે જ હરિયાળીના દર્શન થતા હોય છે. અને આવા પ્રકૃતિના સુંદર વાતાવરણમાં શ્રી પ્રભુને લીલા રંગના એટલે કે હરા રંગના વસ્ત્ર, સાજ, હરિપાગ તથા પન્ના અને હરે રંગના મોતીના આભૂષણોનો શણગાર પ્રભુને કરવામાં આવતો હોય છે. તો હરિયાળી અમાવસને દિવસે સર્વ દરેક વસ્તુ આપણે પ્રભુને હરા રંગની એટલે લીલા રંગની ધરીએ છીએ. એમાં સાજ, શૃંગાર, સામગ્રી બધું જ આપણે હરા રંગનું આવી જતું હોય છે. અને કહેવાય ને કે મોહન શિર ધરે હરિ પાઘ, હરિયાલી પિછોરા રાજત, હરે ધરે રંગ કે સબ સાજ. તો માલાજી પણ લીલા રંગની આવે અને ચોકમાં લીલા પાનની બિછાવટ કરવામાં આવે છે. લીલા તોરણ બંધનવાર બાંધવામાં આવે તથા હિંડોળાને પણ લીલા પાનથી સજાવવામાં આવે છે. આવતીકાલે આપણે હરિયાળી અમાવસમાં લીલી પીછવાઈ, લીલું બિછોનું, લીલા ખંડપાટ ચોકી પરના સાજ બધા જ લીલા પધરાવીએ અને હિંડોળા પણ આપણે લીલા રંગના સજાવીએ છીએ. અને ફૂલ પત્તાથી અને ખાસ કરીને પત્તાથી પ્રભુને લીલા કલરના હિંડોળામાં ઝુલાવવામાં આવે છે. અને બધા પત્તાઓ પણ કલાત્મક રીતે ખૂબ સુંદર રીતે પ્રભુને એવી રીતના હિંડોળા સજાવી અને પ્રભુને ઝુલાવીએ છીએ. તો ઘણીવાર નાગરવેલના પાનના હિંડોળા પણ કલાત્મક રીતે સજાવી અને હરિયાળી અમાવસમાં પ્રભુને એમાં ઝુલાવવામાં આવતા હોય છે. અને સામગ્રીમાં પણ આપણે જોઈએ તો લીલા રંગની સામગ્રી પ્રભુને ધરવામાં આવતી હોય છે અને એમાં પણ ખાસ પિસ્તાની સામગ્રીની વિશેષતા રહેતી હોય છે. અને કીર્તનોમાં જોઈએ તો હરિયાળી સાવનના અષ્ટસખાના કીર્તનો પ્રભુની સન્મુખ ગાવામાં આવે છે. અને આપણે પણ પ્રભુને જે પ્રમાણે બની શકે એ રીતના આપણે પ્રભુને લાડ લડાવતા હોઈએ છીએ. તો આપ પણ હરિયાળી અમાવસમાં પ્રભુને લાડ લડાવશો અને હરિયાળી હિંડોલામાં ઝુલાવશો. તો આપ સર્વને હરિયાળી અમાવસના ખૂબ ખૂબ મંગલ વધાય. જય શ્રી કૃષ્ણ.